નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું હેતવી. વાત કરીએ સૂર્યદેવના પ્રકોપની, તો ગરમીને લઈને જે હવામાન વિભાગની આગાહી આવી છે, આગામી 4 દિવસની આગાહી છે. આ 4 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. ahmedabad, ગાંધીનગરમાં 2 દિવસ ગરમીનું રેડ એલર્ટ છે. આજથી લઈને 2 દિવસ ahmedabad, ગાંધીનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ahmedabad અને ગાંધીનગરનું તાપમાન 46 ડિગ્રી સુધી જઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગર, rajkot માં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો આણંદ, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, valsad, વડોદરા માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. junagad, કચ્છ, પાટણ માટે પણ ઓરેન્જ એલર્ટ છે, તો બોટાદ, અમરેલી, bhavnagar, ખેડા, અરવલ્લી, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજવાળા અને ગરમ પવનો ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગરમીને લઈને આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજથી લઈને 2 દિવસ ahmedabad અને ગાંધીનગરમાં રેડ એલર્ટ જોવા મળશે. ahmedabadનું તાપમાન 46 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભીષણ ગરમીમાં ગુજરાત જે રીતે તપવાનું છે તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે.
ज़्यादातर जगह पे ऑरेंज अलर्ट ही दिया गया है और ahmedabad और gandhinagar के लिए आज और कल के लिए रेड अलर्ट है।
કાળઝાળ ગરમીથી ગુજરાત રાહીમામ પુકારી ઉઠશે. ahmedabadમાં આજે અધધ તાપમાન 46 ડિગ્રીમાં આજે ahmedabad શેકાયું છે. રાત્રે પણ પરસેવાથી રેબઝેબ થવા માટે તૈયાર રહેવું પડશે. આ ગરમીમાં બહાર નીકળ્યા તો બીમાર પડશો. બાળકો, વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓ ખૂબ જ સાચવે. ગરમ પવનોના કારણે તમે બીમાર થઈ શકો છો. રાત્રે 10 વાગે પણ 40 ડિગ્રી તાપમાન હશે. હીટવેવ માટે જવાબદાર કેટલાક કારણો. એપ્રિલમાં એસીના વેચાણમાં ગત એપ્રિલની તુલનામાં 40% જેટલો વધારો નોંધાયો છે. એસી સિઝનમાં 1.25 કરોડ વેચાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. લીલોતરી વૃક્ષો સતત ઘટી રહ્યા છે. 5 વર્ષમાં ખેતરોમાંથી 50 લાખ વૃક્ષો ગાયબ થયા અને કોન્ક્રીટ એ દેશમાં 17 વર્ષમાં શહેરીકરણ જે રીતે વધી રહ્યું છે, બાંધકામ ધરાવતા વિસ્તારોમાં 25 લાખ હેક્ટરનો વધારો થયો છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए weather forecast दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा। और हीट वेव वार्निंग की बात करेंगे तो हीट वेव की वार्निंग दी गई है डे 1 से लेकर डे 4 तक। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले 4 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में ग्रेजुअल फॉल होगा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे ahmedabad और gandhinagar के लिए तो कल ahmedabad का 45.9 और gandhinagar का 45.7 मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ था।
તો એક તરફ સમગ્ર રાજ્યમાં કાળઝાળ અગન વર્ષા થઈ રહી છે. કોર્પોરેશને 12થી 4 શ્રમિકોને કામ ન કરવાની સૂચના આપી છે. કોર્પોરેશનની ટીમ વિવિધ કોર્પોરેશન સાઇટ ઉપર કામ કરતા શ્રમિકો કામ ન કરવા તેઓને સમજાવી રહી છે. તેમની રહેવા અને આરામ માટેની વ્યવસ્થા પણ કરી રહી છે. પરંતુ શહેરના વસ્ત્રાપુરમાં કોર્પોરેશન ખુદ નિયમનું ઉલ્લંઘન કરતું નજરે પડ્યું. અમદાવાદના વસ્ત્રાપુર તળાવની કામગીરી ભર બપોરે પણ કરવામાં આવી અને તે બેરોકટોક ચાલતી નજરે પડી. ભર તડકામાં શ્રમિકો કામ કરતા જોવા મળ્યા. એએમસીના નિયમનું પાલન ખુદ એએમસી જ નથી કરતો હોવાનો ઘાટ અહીંયા સર્જાયો છે. અમદાવાદથી આ દ્રશ્યો, વસ્ત્રાપુર લેકમાં કેટલાક શ્રમિકો કામ કરતા નજરે પડ્યા. એએમસીએ ઘડેલા આ નિયમો એએમસી જ પાલન ન કરતું હોય તે પ્રકારના દ્રશ્યો છે, કારણ કે એએમસી દ્વારા સૂચના આપવામાં આવી છે બપોરે 12થી 4 શ્રમિકો કામ ન કરે, પરંતુ વસ્ત્રાપુર પાસે લેકના સમારકામ દરમિયાન કંઈક આ પ્રકારની ઘટના સામે આવી કે જેમાં મોટી સંખ્યામાં શ્રમિકો આ ધમધોકતા તાપમાં કામ કરતા નજરે પડ્યા. પાણીને લઈને મહિલાઓનો હલ્લાબોલ સામે આવ્યો છે. પાણી પુરવઠા વિભાગની કચેરીએ મહિલાઓએ હોબાળો કર્યો છે. ડોલવણ તાલુકાના કણધા ગામની મહિલાઓએ હલ્લાબોલ કર્યો છે. પાણી ન મળતા મહિલાઓ માટલા લઈને પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચી હતી. મહિલાઓએ પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. વડોદરા મનપામાં કોન્ટ્રાક્ટર પર કર્મચારીઓના શોષણનો આરોપ છે. પાલિકાએ 1.50 કરોડના ખર્ચે 100 પ્યુનને ઇજારો આપ્યો છે. તાજેતરમાં જ અલ્ટ્રા મોડલ એજન્સીને તેઓ ઇજારો આપ્યો. કોન્ટ્રાક્ટ પર ટેન્ડરના નિયમોના ઉલ્લંઘનના વિપક્ષના આક્ષેપ છે. કોન્ટ્રાક્ટર એક કર્મચારી દીઠ 18થી 19 હજાર વસૂલે છે. કોર્પોરેશન પાસેથી 18થી 19 હજાર પગાર તે વસૂલે છે. કર્મચારીઓને માત્ર 10થી 11 હજાર જ પગાર આપતો હોવાનો આરોપ છે. કોન્ટ્રાક્ટર કર્મચારીઓનું પીએફ કે ઈએસઆઈ પણ ન ભરતા હોવાના આક્ષેપ છે. કોન્ટ્રાક્ટર કર્મચારીઓનો પગાર ખાઈને ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ લાગ્યા છે. દર મહિને 8થી 9 લાખનો ભ્રષ્ટાચાર કરતા હોવાનો વિપક્ષનો આરોપ છે.
એક કર્મચારી દીઠ લગભગ 18થી 19 હજાર કોર્પોરેશનમાં ક્લેમ કરવામાં આવે છે, વેરેઝ એમને પગાર માંડ 10થી 11 હજાર કરવામાં આવે છે. 100 જણમાંથી ખાલી 3 કે 4 જણના પીએફના પૈસા ભરાય છે, એ બી 1000 રૂપિયા પર મંથ. ઈએસઆઈ કોઈનું ભરાતું નથી. ત્યારે તમામ જે કર્મચારીઓ છે અમને રજૂઆત કરવા આવ્યા છે અને આ રીતનું શોષણ એમનું થાય એ તાત્કાલિક બંધ થવું જોઈએ. એટલે અમે ડિમાન્ડ કરીએ છીએ કે આ ઇજારદાર છે, એમને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કર્યા છે, 5-5 મહિનાથી વાયોલેટ કરે છે. જે પેમેન્ટ છે એને બી કોર્પોરેશન બિલની ચૂકવણી કરે એની સાથે લિંક કરે છે.
વિપક્ષના આરોપ મામલે મનપાના સત્તાધીશોનું નિવેદન સામે આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. અધિકારીને સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. તપાસમાં હકીકત સામે આવશે તો કડક કાર્યવાહી કરાશે. કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવી દેવાશે તેવું શીતલ મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું.
પગાર સ્લીપોની તમામ ડિટેલ, ખાસ કરીને પીએફ ઈએસઆઈ કપાય છે કે કેમ, એ લોકોને જે કોઈ સગવડો ટેન્ડરની કન્ડિશન પ્રમાણે આપવાની છે પૂરી કરવામાં આવે છે કે નહીં, આ બાબતની ડિટેલ તપાસ કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. એક્ઝેક્ટ કેટલા કર્મચારીઓના પીએફ કપાય છે, કેટલાના ઈએસઆઈ કપાય છે, કેટલાના રજા મળે છે, કેટલા કલાકની ડ્યુટી થાય છે, એમના એકાઉન્ટમાં કેટલા પૈસા જમા થાય છે, આ તમામ માહિતી ભેગી કરવા માટે ડેપ્યુટી કમિશનરશ્રીને સૂચના આપવામાં આવી છે. જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, આક્ષેપો તથ્યતા જણાશે તો એજન્સી સામે પગલાં પણ ભરવામાં આવશે.
રાજકોટથી સમાચાર આવી રહ્યા છે. રાજકોટમાં તંત્ર મનપાના નિયમોનું ઉલ્લંઘન કરતું દેખાયું. ભર તડકામાં શ્રમિકો કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર પાણી છાંટતા જોવા મળ્યા. રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જ શ્રમિકો કામ કરતા નજરે પડ્યા. 1 વાગ્યા બાદ શ્રમિકો દ્વારા કામ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. શ્રમિકે પણ સ્વીકાર્યું કે તેમના કોન્ટ્રાક્ટર દ્વારા પાણી છાંટવાનું કહેવામાં આવ્યું હતું.
અત્યારે આ પાણી છાંટી રહ્યા છો, શું કહેશો?
પાણી તો છાંટવું પડે ને, સુકાઈ જાય એટલે.
હા, આ 1 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન આ જે છે સરકારે મનાઈ કરી છે, તમને ખબર છે?
ખબર ખબર.
તો પછી કેમ કામ કરો છો?
ના, એ તો પાણી છાંટવા સુકાઈ ગયું ને એટલે પાણી છાંટવા ચાલુ કર્યું તો પાણી.
હા, આમ સરકારે 1 થી 4 વાગ્યા દરમિયાન કામ ન કરવાનું જણાવ્યું, તમને ખ્યાલ છે?
ના, હા, જણાયું જણાયું.
ચોક્કસથી. શું કહેશો તો ભાઈ, શા માટે આટલા તડકાનું કામ કરો છો?
આ સુકાઈ જાય ને એના હિસાબથી પાણી છાંટવા માટે અમે ઉભા રહ્યા.
આ તમારા કોન્ટ્રાક્ટરે કીધું છે અત્યારે પાણી છાંટવાનું?
હા.
ahmedabad મણિનગરના ભૈરવનાથ નજીક અકસ્માત થયો છે. એમટીએસ બસ ચાલકે સગીરાને અડફેટે લીધી છે. 14 વર્ષીય સગીરાનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. મૃતક સગીરા સાયકલ લઈને જતી હતી અને એ સમયે અકસ્માત સર્જાયો. જે ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અને હવે વાત કરીશું રાશન પર નબળા શાસનની. સસ્તા અનાજની દુકાનો પર ન્યૂઝ 18નું રિયાલિટી ચેક સામે આવ્યું છે. છોટાઉદેપુરમાં તુવેરની દાળના સેમ્પલ ફેલ થયા છે. દાળની ગુણવત્તા નબળી હોવાના સ્થાનિકોના દાવા આવ્યા છે સામે. દાળનો જથ્થો ઓછો મળતો હોવાનો પણ દાવો કરાઈ રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં ન્યૂઝ 18 ગુજરાતીનું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં અનાજની ગુણવત્તા નબળી હોવાનું સામે આવ્યું. News 18 Gujarati રાજ્યભરમાં અનેક જગ્યા પર રેશનિંગની દુકાનોમાં અનાજના જથ્થા બાબતે રિયાલિટી ચેક કર્યું. રેશનિંગ ધારકોને તુવેર દાળ મળે છે કે નહીં તેને લઈને જ્યારે રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું ત્યારે અનેક ખુલાસાઓ થયા. તાપી જિલ્લામાં વ્યારા ખાતે ન્યૂઝ 18 ગુજરાતીના રિયાલિટી ચેકમાં જાણવા મળ્યું કે તાપી જિલ્લામાં આ મહિને તુવેર દાળ ફાળવવામાં જ નથી આવી. રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ન આવતા અનેક લાભાર્થીઓ તુવેર દાળથી વંચિત રહેવા પામ્યા છે.
934 કાર્ડ ધારક છે. ગયા મહિને દાળ આવેલ હતી, પણ આ મહિનામાં દાળ આવેલ નથી. ગોડાઉન પર પૂછતા એવું જાણ થયું કે ભાઈ, આ મહિને દાળ લગભગ આવશે નહીં. હવે એનું કારણ શું છે તો ખબર નથી, પણ આ મહિને નથી આવવાની દાળ. ગયા મહિને, એના આગલા મહિને દાળ આવેલ હતી.
આજ મહિના નથી મળ્યું. કિલો.
છોટાઉદેપુરના ક્વાંટ ખાતે આવેલા સરકારી ગોડાઉનમાં રાખવામાં આવેલો તુવેર દાળનો જથ્થો રાજ્યના પુરવઠા વિભાગે તપાસ બાદ તેને સ્થગિત કર્યો. ન્યૂઝ 18ના રિયાલિટી ચેકમાં ગીર સોમનાથ જિલ્લાના ગોડાઉનમાં તુવેર દાળનો જથ્થો પૂરતો હોવાના ગોડાઉન મેનેજરનો દાવો છે, જ્યારે ગ્રાહકો અને લાયસન્સ ધારક તુવેર દાળ ન મળતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે.
જો આ મહિને તુવેર દાળનો જથ્થો નથી આવ્યો, કે આ મહિને મોડા મોડા ફાળવ્યો તો ભાઈ એ પણ ન આવે ને બીજો બધી માલ તો પૂરતા પ્રમાણમાં મળે છે ને અમે ગ્રાહકને એથી સંતોષ છે. ગ્રાહક પૂછે છે કે ભાઈ દાળ, તો ભાઈ ઉપરથી જ દાળ નથી આવતી, તો પછી અમે કઈ રીતે ક્યાંથી દાળ આપીએ?
2-3 મહિનાથી તુવેરની દાળ છે એ જથ્થો અમને હજી મળ્યો નથી. ના, રજૂઆત તો અમે અહીંયા રેશનની દુકાન ઉપર કરેલી છે, પણ ત્યાં ઉપર ક્યાંય જથ્થાની કંઈ વ્યવસ્થા કરેલ નથી. એ લોકો ઉપરથી આવતું જ નથી જથ્થો, તો તમને ક્યાંથી અમે આપીએ, એવી રીતની જાણ કરે છે.
અત્યારે આપણે પાસે અનાજનો જથ્થો તો પૂરતા પ્રમાણમાં જ છે. દાળ એક આપણે જે ખૂટતી હતી એ ગઈકાલે આપણે આવી છે અને એનું સેમ્પલ આપણે એફઆરએલમાં ગઈકાલે જ લઈ અને મોકલ્યું છે અને એ પાસ થઈ આજે અથવા કાલે પાસ થઈ આપણે એ વિતરણ મૂકશું.
સાહેબ, ગામડાઓની અંદર લોકોની ફરિયાદ છે કે તેઓને 2-3 મહિનાથી તુવેર દાળનો જથ્થો નથી મળ્યો. ખરેખર શું પરિસ્થિતિ છે? પાછલા 2-3 મહિનાથી જથ્થો આવ્યો જ નહોતો?
ના, જથ્થો આવે છે, પણ જે પણ પ્રમાણે આપણે જથ્થો આવે એ પાસ થઈ આપણે એને એપીએસ દુકાનદારને વિતરણ મૂકતા હોય છે, પણ જે પ્રમાણે પૈસા એપીએસ ભરે એ પ્રમાણે આપણે એને ક્રમમાં ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય છે.
શું કારણ છે કે ગામડાઓમાં જથ્થો નથી મળતો? તો
ના, ગામડાઓમાં આપણે આપીએ જ છે જથ્થો, પણ જે પ્રમાણે પૈસા ભર્યા હોય એ લોકોએ, સપોઝ કે આપણે 300 ટનની રિક્વાયરમેન્ટ છે, 300 કટ્ટાની, અને એની સામે આપણે સપોઝ કે 200 કટ્ટા આવ્યા છે, તો એ જે પ્રમાણે એપીએસ આપણે પૈસા ભર્યા છે એ પ્રમાણે આપણે એનો જથ્થો ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ.
પૂરતા પ્રમાણમાં જથ્થો આવે?
હા, જથ્થો આપણે અહીં આવે છે પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રમાણે ડિસ્ટ્રીબ્યુટ આપણે કરીએ છીએ દરેક.
તો માની શકાય કે જે રેશન કાર્ડના લાયસન્સ ધારક હોય છે ગામડાઓની અંદર, તેમની ભૂલને કારણે લોકોને મળતું નથી?
ના, એ તો કેવું, કેમ કે અહીંથી તો આપણે ડિસ્ટ્રીબ્યુટ જ કરતા હોય છે, પછી એ લોકોને અહીંયાથી ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય છે કે ન કરતા હોય છે એ પાછું અમને ખ્યાલ ના.
તો આ હતા ગોડાઉન મેનેજર અને તેઓનું કહેવું છે કે તે અહીંયા ગોડાઉન ખાતે પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો છે, તુવેરનો જથ્થો છે તે મળે છે, પરંતુ ગામડાઓની અંદર ક્યાંક ને ક્યાંક સ્થિતિ અલગ છે અને જે ગામડાઓની અંદર જે સ્થિતિ અલગ છે, લોકોને જે તુવેર નથી મળી રહી તેમના માટે જે લાયસન્સ ધારકો હોય છે તે જવાબદાર માની શકાય, કારણ કે ગોડાઉનની અંદર પૂરતા પ્રમાણમાં અનાજ જથ્થો છે તે આવી રહ્યો છે. Dinesh Solanki, News 18 Gujarati, Gir Somnath.
ગીર સોમનાથથી વધુ સમાચાર આવી રહ્યા છે. અનાજના શંકાસ્પદ જથ્થા ઉપર રેડ પાડવામાં આવી છે. ગેરકાયદે અનાજની હેરાફેરી કરનારા પર તવાઈ બોલાવવામાં આવી છે. અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તાલાળા સાસણ રોડ વચ્ચે આવેલા જગ્યા ઉપર રેડ પાડવામાં આવી છે. ગીર સોમનાથ હોટલની માલિકીની જગ્યા ઉપર રેડ પડાઈ છે. ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો ઝડપાયો છે. 3 છોટા હાથી અને એક રિક્ષા સીઝ કરાઈ છે. જિલ્લા પુરવઠા અધિકારી અને તાલાળા મામલતદાર કચેરીની ટીમ દ્વારા શંકાસ્પદ જથ્થા ઉપર રેડ પાડવામાં આવી. ન્યૂઝ 18ના સૌથી મોટા રિયાલિટી ચેકમાં ગરીબોને આપવામાં આવતું અનાજ દુકાન સુધી પહોંચે છે કે કેમ તેનું રિયાલિટી ચેક કરવા માટે ન્યૂઝ 18ની ટીમ ડાંગ જિલ્લાની કેટલીક દુકાનોની મુલાકાત પર પહોંચી. ખાસ કરીને તુવેરની દાળની વાત કરીએ તો ડાંગ જિલ્લામાં પણ તુવેર દાળ કોઈ ગામમાં પહોંચી છે, જ્યારે કોઈ ગામમાં દુકાન સંચાલકો દ્વારા ચલણ ભરવા છતાં તુવેરની દાળ પહોંચી નથી. તેને લઈને દુકાન સંચાલકો મૂંઝવણમાં છે અને ક્યારેક લોકો સાથે તેમણે સંઘર્ષનો પણ સામનો કરવો પડે છે તેવું જણાવી રહ્યા છે.
રેશનિંગના દુકાને જે લોકો છે, લોકોને અનાજ મળે છે કે કેમ તેનું રિયાલિટી ચેક કરવા માટે જે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ ડાંગ જિલ્લાના ચીચીના ગાવઠા પહોંચી છે. આપને સીધા દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે જે ચીચીના ગાવઠા ખાતે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર આવ્યો છે, ત્યાં ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી છે અને જે ગ્રાહકો છે, ગ્રાહકોને તુવેર દાળ મળે છે કે કેમ તેનું આજે રિયાલિટી ચેક કરવામાં આવશે. આપને સીધા દ્રશ્ય પણ બતાવવા માંગીશ. આજે રિયાલિટી ચેક કરશું. આપણી સાથે દુકાનના માલિક છે, તેઓની સાથે વાત કરશું. શું નામ છે આપનું?
આપણો વિજયભાઈ.
વિજયભાઈ, એ જણાવો, તુવેરની દાળનો જથ્થો છે કે કેમ?
ના, નથી નથી.
ક્યારથી નથી?
એ અમારે 5 તારીખ ગયા માસમાં તુવર દાળ આવેલી. આ માસમાં 5 તારીખે ચલણ ભરી દીધેલું છે, પણ અત્યારે આજ 23 તારીખ આવી, હજુ તુવર દાળની ચણા મીઠું નથી.
બીજું કોઈ અનાજમાં ઘટ હોય?
ના ના, એવું નથી.
આ હતા વિજયભાઈ, જેઓ સસ્તા અનાજની દુકાન ચલાવે છે. તેઓ દ્વારા જાણવા મળ્યું છે કે તુવેરની દાળ છે, તુવેરની દાળનો જથ્થો જ આવ્યો નથી, જેના કારણે જે લોકો છે, લોકોને તુવેરની દાળ આપવામાં નથી આવતી.
જે બંગાળ ચીચીના ગાંઠા સંચાલક છું. અમે 5 તારીખે ચલણ ભરી દીધેલું છે તુવરનું દાળનું. અત્યાર સુધી નિગમમાંથી અમને માલ મોકલવામાં નથી આવ્યો. એના લીધે અમારે વિતરણમાં બી કેવી રીતે વિતરણ કરીએ? પબ્લિક બી બધું જ્યારે બધું ટોટલી વસ્તુ આવે, જથ્થો આવે ત્યારે પબ્લિક બી આવતી છે. આજે 23 તારીખ થઈ ગયેલી છે, હજુ સુધી નિગમમાંથી ચણા નથી, મીઠું નથી કે ચણા મીઠું કે દાળ નથી. એના લીધે અમારે વિતરણ કરવાની અવગડ આવતી છે.
તો બીજી તરફ અન્ય મોટા સમાચાર ભાવનગરથી. શું છે ભાવનગરના સરકારી ગોડાઉનમાં પડેલા અનાજની સ્થિતિ? શું રાશન ધારકોને આપવામાં આવતું અનાજ સડી ગયું છે? તંત્રની કામગીરી પર સવાલ ઉઠતા ન્યૂઝ 18 ગુજરાતીનું આ સૌથી મોટું રિયાલિટી ચેક. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે ભાવનગરના ચિત્રા ગોડાઉનમાં રિયાલિટી ચેક કરતા ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળનો જથ્થો હાજર અને સારી ગુણવત્તાનો હોવાનું સામે આવ્યું હતું. જ્યારે ચાલુ મહિને કલ્યાણકારી યોજના હેઠળ આવતી ચણા દાળ અને ખાંડના સેમ્પલ ફૂડ રિસર્ચ લેબોરેટરીમાં પાસ થતા તેનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. bhavnagar જિલ્લામાં 8 સરકારી અનાજ ગોડાઉન પરથી લગભગ જિલ્લામાં 704 દુકાનદારોને જથ્થો આપવામાં આવે છે. ત્યારે આ અંગે રિયાલિટી ચેક કરતા જિલ્લામાં હાલમાં અનાજનો જથ્થો ખરાબ ક્વોલિટીનો જણાયો ન હતો. જિલ્લામાં હાલ મે મહિના દરમિયાન ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો 99% હતો, જેનું 100% વિતરણ કરવામાં આવ્યું. જોકે તુવેર દાળ અને મીઠાનો જથ્થો પૂરતો ન હોવાથી ગરીબ પરિવારો મુશ્કેલી વેઠી રહ્યા હતા.
bhavnagar સહિત ગુજરાત રાજ્યની વાત કરીએ તો એફસીઆઈ દ્વારા ગુજરાત રાજ્યને લગભગ 30% જે ઉચ્ચ ક્વોલિટીનો એટલે કે એફએક્યુ હેઠળનો જથ્થો છે એ રાજ્ય સરકારને આપવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા એફપીએસને આ જથ્થો પૂરો પાડવામાં આવે છે. જ્યારે મધ્યમ ક્વોલિટીના કે જે ભારત સરકારના ધારાધોરણ મુજબ પાસ થયેલો ઘઉંનો જથ્થો છે એ 70% જેવો ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકારને એફસીઆઈ દ્વારા આપવામાં આવે છે અને એ જથ્થો છે એ પુરવઠા નિગમ દ્વારા એફપીએસને અને એપીએસ દ્વારા ગ્રાહકોને આપવામાં આવે છે.
ખાસ કરીને જોઈએ તો અત્રેના ચિત્રા ગોડાઉન ખાતેથી લગભગ 109 દુકાનદારને છે એ જથ્થો પહોંચાડવામાં આવે છે અને જે કઠોળ કે એનો જથ્થો છે એ સપ્લાય દ્વારા પેલા ગોડાઉન ખાતે આવે છે, તેનું અનલોડિંગ થાય છે. અનલોડિંગ થયા બાદ રેન્ડમલી એમાંથી 10-20 બોરીમાંથી સેમ્પલ લઈ અને ગાંધીનગર જે એફઆરએલ લેબ છે એમાં મોકલવામાં આવે છે અને ત્યારબાદ એના report આવ્યા બાદ પાસ કે ફેલનો પછી જ વિતરણ કરવામાં આવે છે.
bhavnagar જિલ્લા ખાતાની વાત કરીએ તો 8 તાલુકા ગોડાઉન આવેલા છે, જેની અંદરથી 700 વેપારીઓને જે છે માલ વિતરણ કરવામાં આવતો હોય છે. આજ દિન સુધી ઘઉં, ચોખા, ચણા અને ખાંડ એનું 100% વિતરણ જે પૂર્ણ કરેલું છે. તુવેર દાળની આવક થઈ ગયેલી છે, જેનું એફઆરએલ દ્વારા સેમ્પલ છે જે પાસ થયેલું છે, એનું વિતરણ જે છે દિન 2ની અંદર પૂર્ણ કરવામાં આવશે.
rajkot થી સમાચાર આવી રહ્યા છે. તુવેર દાળ ન હોવાના બોર્ડ લાગ્યા છે. સસ્તા અનાજની દુકાનની બહાર આ બોર્ડ લાગ્યા છે. સસ્તા અનાજના દુકાનદારે નિવેદન આપ્યું, પૈસા ભરવા છતાં પણ તેઓને તુવેર દાળ નથી મળી રહી. દરરોજ ગ્રાહક સાથે ઘર્ષણ થતું હોવાનો પણ દાવો કરાયો છે. તાત્કાલિક તુવેર દાળ મળે તેવી વ્યવસ્થા કરવા સરકારને તેઓએ વિનંતી કરી છે. રાશનની દુકાનોની સ્થિતિ જાણવા rajkot માં જ્યારે અમારી ટીમ સદર વિસ્તારમાં પહોંચી ત્યારે અહીંયા સસ્તા અનાજની દુકાનની બહાર આ બોર્ડ મારેલું જોવા મળ્યું કે જેમાં સ્પષ્ટ લખેલું હતું કે હાલ તુવેર દાળ છે નહીં. જ્યારે આ અંગે અમારી ટીમ દ્વારા સસ્તા અનાજના દુકાનદારને પૂછવામાં આવ્યું તો સસ્તા અનાજના દુકાનદારે ન્યૂઝ 18ની ટીમ સમક્ષ ચોંકાવનારું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે છેલ્લા 3 મહિના થયા પૈસા ભર્યા પરંતુ તુવેર દાળ મળતી નથી, જેના કારણે દરરોજ ગ્રાહક સાથે ઘર્ષણ થાય છે.
ન્યૂઝ 18ની ટીમ અત્યારે rajkot શહેરના સદર બજારમાં આવેલી સસ્તા અનાજની દુકાન ખાતે પહોંચી છે. અહીંયા તુવર દાળનો જથ્થો છે કે નહીં તે જાણવા માટે પહોંચી હતી, પરંતુ અહીંયા બોર્ડમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે તુવેર દાળ નથી. ખાસ કરીને આ જે છે 25 તારીખ પછી અહીંયા માલ મળશે. હાલ અહીંયા સસ્તા અનાજના દુકાનદાર પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. આ શું કહેશો, અત્યારે તુવેર દાળ કેટલા સમયથી નથી?
તુવેર દાળ છેલ્લા 3 મહિના થયા પૈસા ભરાવે છે પણ તુવેર દાળ આપતા નથી. જો એને તુવેર દાળ આપવી જ ના હોય સરકારને તો અમને પૈસા શા માટે ભરાવે? એક તો અમારો પ્રશ્ન એ છે. અને બીજું, દર મહિને તુવેર દાળની ચલણ જનરેટ થાય છે પણ અમને તુવેર દાળ આપવામાં આવતી નથી. અને અમારે ઘરા ઘરે અમુક દુકાનોમાં આપણે 300 દુકાન છે, એમાંથી 100 125 દુકાનને તુવેર દાળ મળે, બાકીની દુકાનને તુવેર દાળ મળતી નથી. એને કારણે ઘરા ઘરે અમારે સંઘર્ષ થાય છે.
તો આણંદમાં પેટલાદ તાલુકાના પાળજ ગામમાં સસ્તા અનાજની દુકાનમાં News18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું. પાળજ ગામના સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે સરકારમાંથી જે તુવેરની દાળ આવે છે તેની ગુણવત્તા નબળી હોય છે. વેપારીને ત્યાં જે તુવેરની દાળ મળે તે અને સરકારી તુવેરની દાળની ગુણવત્તામાં ભાવમાં પણ મોટો તફાવત હોય છે. સસ્તા અનાજની દુકાનદારના જણાવ્યા અનુસાર નિયમિત તુવેર દાળનો જથ્થો મળતો નથી. પૂરા પૈસા ભરવા છતાં પણ જથ્થાના 50% તુવેરની દાળ મળે છે, પરંતુ સરકારી તુવેરની દાળ ખાવા લાયક હોતી નથી. જોકે સ્થાનિકોએ સારા અનાજની માંગ કરી છે.
News18 Gujarati Anand જિલ્લાના પેટલાદ તાલુકાના પાળજ ગામે પહોંચ્યું છે. ખૂબ જ મહત્વનો મુદ્દો એ છે કે તુવેરની દાળ જે રાજ્ય સરકારનું આણંદ જિલ્લાનો પુરવઠા વિભાગ ગ્રામીણ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનને પૂરો પાડે છે, એનું રિયાલિટી ચેકનું એક તપાસ કરવા માટે News18 Gujarati અહીંયા પાળજ ગામમાં પહોંચ્યું છે. પાળજ ગામની ચોક્કસ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે પંડિત દીનદયાલ સરકારી ગ્રાહક ભંડાર આ એક સસ્તા અનાજની દુકાન છે. અહીંયા એક ગ્રાહક પણ છે, આપણે એમને પૂછીએ કે જે તુવેરની દાળની જે આવે છે એની ગુણવત્તા કેવી છે. તમારું નામ શું છે?
અરમુન બે આસામી.
અરવિંદભાઈ, આજે તુવેરની દાળ આવે છે ગ્રાહક સહકારી ભંડારમાં સસ્તા અનાજની દુકાનમાં, એ તમારા હાથમાં ચોક્કસ હું બતાવવા માંગીશ કે આની જે ગુણવત્તા છે, અત્યારે તમારા હાથમાં જે તુવેરની દાળ દેખાય છે આ સરકારી દાળ છે, એની ગુણવત્તા વિશે તમારું શું કહેવું છે?
હા હા હા. એ ગુણવત્તા, મારે કહેવાનો મતલબ એ છે કે દાળ બરોબર સારી આવતી નહીં, બરોબર? હવે આવે ના આવે, ગ્રાહક દર મહિને માગે જ છે, પણ તેથી આવી શકતી નહીં અને દાળ બહુ રાશિદ આવી જાય છે. એટલે ગ્રાહકો કે ભાઈ આવી કેવી આવે? તો આવે એ દાળ ને
પ્રોબ્લેમ અને નહીં, પણ આ જે આવે છે એ લોકો ખાય છે ખરા?
ખાય તો ખરા જ ને. હવે.
જે તુવેરની દાળ આવે છે એ સરકારમાંથી આણંદ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કેવી રીતે આપવામાં આવે છે?
સરકારમાંથી ફાળવણી 100%ની થાય છે, પૈસા 100% ભરાવે જ છે, પણ અમુક મહિને દાળ પૂરી આવે છે, અમુક મહિને 50% આવે છે, અમુક મહિને આવતી જ નથી.
એનું શું કારણ?
હવે તો આપણે ખબર ના હોય ને કઈ રીતના થઈ આગળ ગોડાઉન. હવે બીજી વાત કે પહેલા મહિનામાં આવી હતી 50%, બીજા મહિનામાં આવી જ નથી, ત્રીજા મહિનામાં 50%, ચોથા મહિનામાં આવી નથી, આ પાંચમા મહિનામાં 50% આવી છે. પૈસા 100%ના ભરે છે, 50% 8 દાડા બાકી છે, આવે કે ના આવે ખબર નહીં.
ગ્રાહકનું કહેવું છે કે આજે તુવેરની દાળની ગુણવત્તા છે ખૂબ નબળી છે, જ્યારે દુકાનદારનું કહેવું છે કે ગુણવત્તા બરાબર છે. જનક જાગીરદાર, News18 Gujarati, Palaj.
તો આ રિયાલિટી ચેકમાં તુવેર દાળની આ જે ગુણવત્તા છે તે સામે આવી છે. આ ગુણવત્તા અત્યંત નબળી છે અને તેને ગરીબો ખાઈ રહ્યા છે. તંત્ર તુવેર દાળનો જથ્થો સારો આપે અને ગુણવત્તાયુક્ત આપે તેવી લોકો માંગ કરી રહ્યા છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.